વિજયનગર પોલીસ દ્વારા 2,58,800નો વિદેશી દારૂ સાથે એક પકડાયો. ઉપરી અધિકારીઓના દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચના અન્વયે વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એવી જોશી તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ પ્રભાતસિંહ મહેશકુમાર વક્સીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપકુમાર હસમુખભાઈ વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે રાજસ્થાન તરફથી એક ઇકો વિદેશી દારૂ ભરી લઈ આવી રહી છે. તે બાતમી હકીકત આધારે વોચ તપાસમાં રહેતા એક ઇકો કાર નંબર GJ 09 BB 4577 આવતા તેને રોકી ઇકોમાં તપાસ કરતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટી નંગ 19, જેમાં નાની મોટી બોટલ નંગ 408, જેની કિંમત 2,58,800નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઇકો ગાડી નંબર GJ 09 BC 4577ની કિંમત રૂપિયા 2 લાખ તથા મોબાઈલ નંબર એક કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત 4,63,800નો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક અજયકુમાર છગનભાઈ વસાવા, ઉંમર વરસ 22, રહે કુંડલા, તાલુકા વિજયનગર, જિલ્લા સાબરકાંઠાવાળાને પકડી પાડેલ તથા પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો દાખલ કરી આ કામમાં મદદ કરનાર સકરાભાઈ, રહે અંબાસા, તાલુકા ઝાડોલ, જિલ્લા ઉદયપુર, રાજસ્થાનવાળાને પકડવા માટેના ચક્ર ગતિમાન કરેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.